બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધાર નામનું એક પુસ્તક લખેલું છે અને આવું જ એક પુસ્તક ડૉક્ટર પ્રદ્યુમન ખાચર સાહેબે લખેલું છે અને આ પુસ્તકનું નામ છે કાઠિયાવાડની રસધાર. અને આ કાઠિયાવાડની રસધાર નામના પુસ્તકમાં એક આદા ડાંગર નામના આહિરનો સુંદર મજાનો પ્રસંગ વર્ણવેલો છે અને આજે આપણે એ પ્રસંગ વિશે વાત કરવી છે. લાઠીમાં ગોહિલકુળ અમરસિંહજીનું રાજ તપે છે અને આ લાઠી નગરમાં ખોખા ડાંગર નામે એક સમજુ સુરવીર અને ડાહ્યો વ્યક્તિ રહે અને એને ચોવીસે કલાક ડાયરો જમાવી અને બેસવાની ટેવ, અને એક પળ પણ વિના એને ડાયરા વિના ન ચાલે, નહીતર એની કહું તૂટવા માંડે. અને આ ખોખા ડાંગરને એક નાનકડો ભાઈ હતો અને એનું નામ હતું હાદો ડાંગર. અને આ હાદા ડાંગરે ગાયો માટે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું, જેના નામ પરથી સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્રનું નામ કાઠિયાવાડ પડી ગયું. એવી જબરી જોરાવર અને બળુકી કાઠીકોમ અને લાઠીને અનાદિકાળથી વેર ચાલ્યું આવે છે. અને આના ઉપર એક સુપ્રસિદ્ધ કહેવત પણ છે કે ચારેકોર કાઠી અને વચ્ચે લાખાની લાઠી. અને બીજો એક આના ઉપર સુંદર મજાનો દુહો પણ છે, લાઠી લાઠી કાઠીને લીંબડા અને ભળ થાશે ભેડા, એ લાઠી લાઠી કાઠીને લીંબડા અને ભળ થાશે ભેડા, જેદી સુધડો રમત માંડશે તેદી કંઈક ખપશે ખેડા, તેદી કંઈક ખપશે ખેડા. લાઠીને ઘમરોળવા માટે કાઠી નવયુવાનો આવી ચડ્યા છે અને લાઠીના ગામને પાદરેથી ગાયોને હાંકી અને ગોવાળને કાઢી મૂક્યો છે. અને એ ગોવાળ રડતો રડતો લાઠીના રાજમહેલમાં આવે છે અને ત્યાં ગોહિલ રાજ અમરસિંહજીને કહે છે કે બાપુ, બહુ ભારે થઈ ગયો, કાઠીઓ આપણી એક ગામની ગાયોને હાંકી ગયા છે. અને આટલું સાંભળી અને ગોહિલરાજ અમરસિંહે બૂંગિયો ઢોલ વગડાવ્યો અને કહ્યું કે હાલો રણે ચડવા. અને આ બૂંગિયો ઢોલ સાંભળી અને અનેક ગામના નવયુવાનો કાઠીઓ સામે લડત કરવા માટે તૈયાર થઈ ગયા. અને આ બાજુ આદા ડાંગરને ખબર નહોતી અને એ તો ઊંઘમાં હતો અને એણે બૂંગિયો ઢોલ સાંભળ્યો અને એ ભરી ઊંઘમાંથી ઝબકીને જાગી ગયો.
હાદા ડાંગરના લગ્ન હજુ હમણાં જ થયા હતા. એની આંખોમાં હજુ ઊંઘ ભરી હતી અને બુંગિયો ઢોલ સાંભળી અને હાદો ડાંગર પત્ની પાસેથી નીકળી અને હથિયારો એકઠા કરવા લાગ્યો. અને ઓરડામાં હાદો ડાંગર અને એની પત્ની બે જ છે. ઓરડાના કમાડની સાકર હાદા ડાંગરની માં ખોલતી નથી અને એ કહે છે કે દીકરા, તું સૂઈ જા, હજુ સવાર પડવામાં ઘણી બધી વાર છે. પરંતુ બુંગિયો ઢોલ સાંભળી અને જે વ્યક્તિ પાછો વળે એ તો કાયર કહેવાય, એને સુરવીર ન કહેવાય. હાદો ડાંગર એની માને કહે છે કે માં, આપણા ઠાકોર લાખાજીએ લાંબુ ગામતરું કર્યું છે અને આપણા આ ઠાકોર અમરસિંહજી તો હજી બાળક કહેવાય. તું કમાળ ખોલ, મારે જલ્દી જાવું છે, મને ઉતાવળ છે, તું કમાળ ખોલ, તું સાંકળ ખોલ. મા દીકરાનો સંવાદ સાંભળી અને નવોઢા આયરાણીએ કહ્યું કે ફૂઈ, જલ્દી કમાળ ખોલી નાખો. મરદ માણસ તો રણભૂમિમાં શોભે, એ સેજમાં કે પથારીમાં ન શોભે, એની કીર્તિને કલંક લાગે. અને આટલું સાંભળતા તો હાદાની માએ કમાળ ખોલી નાખ્યા અને જેવા કમાળ ખોલ્યા એવો જ હાદો સિંહની જેમ છલાંગ મારી અને ઘોડા ઉપર સવાર થઈ ગયો. અને ત્યાં તો ઘોડો અપશુકન આપે છે. ઘોડાએ જમીન ખોતરી અને જમીનને સૂંઘી છે. અને આ જોઈ અને હાદાની માએ હાદાને કહ્યું કે દીકરા, ન જાતો બહુ સારું, કારણ કે આ ઘોડાએ અપશુકનના એંધાણ આપ્યા છે, એણે જમીન ખોતરી છે અને એને છીંક પણ આવી છે. હાદો ડાંગર એની માને કહે છે કે માં, તમે આ શું બોલ્યા? જેને માથે કાળિયા ઠાકોરના રખોપા હોય, જેને દ્વારકાધીશની દયા હોય, એ માણસને સુકન અપશુકન ના જોવાનું હોય, એને સુકન અપશુકન નડતા નથી. અને આટલું કહી અને હાદો ડાંગર એની માને પગે લાગી અને ઘોડા ઉપર રૂમા ઝુમા રૂમા ઝુમા રૂમા ઝુમા કરતો હાલી નીકળ્યો. અને જ્યાં હાદો ડાંગર અને કાઠીઓ ભેળા થયા ત્યાં ગાયો એને છોડાવી અને હાદા ડાંગરે કહ્યું કે તમે બધા પાછા જાઓ અને હું આને તગેડીને પાછો આવું. આખરે હાદા ડાંગરે કાઠીઓને પાછા વાળ્યા, પરંતુ હાદા ડાંગરના ભાગ્યમાં વીરગતિ લખાયેલી જ હશે. હાદો ડાંગર પોતાની જાતવાન ઘોડી સબર હોવાના કારણે લઈ નહોતો ગયો અને એક ટાયડા ઘોડાને લઈને ગયો હતો. અને આ ટાયડા ઘોડાએ દગો દીધો અને હાથમાં ન રહ્યો અને એ ઘોડો કાઠીઓની છાવણીમાં જઈને પહોંચ્યો. અને ત્યાં ફરી પાછો હાદા ડાંગર અને કાઠીઓ વચ્ચે ઝપાઝપી બોલે છે. અને એટલી વારમાં માણસું વાળાનું ભાલું હાદા ડાંગરને છાતી હોહરું નીકળી જાય છે. અને હાદો ડાંગર પોતાની નવપરિણીત અહિરાણીને એકલી મૂકી અને સ્વર્ગની વાટે હાલી નીકળે છે. આજે પણ હાદા ડાંગરની તલવાર પૂજાય છે. લાઠી રાજ્ય તરફથી હાદા ડાંગરના વારસદારોને પસાયતી જમીન આપવામાં આવી હતી.
અને આ ઘટના સંવત અઢારસો ચાલીસ ભાદરવા વદ અગિયારસ અને સોમવારના દિવસે બની હતી. આજે પણ લાઠીમાં આહિરવાસની અંદર ખોખા ડાંગર નામના એક ચોરાની જગ્યા આવેલી છે અને ખોખા ડાંગરના ચોરા તરીકે ઓળખાય છે. કલાપી મંદિરની અંદર હાદા ડાંગરનો પાડિયો છે અને ડાંગર કુળના આહિરો પૂજે છે. અને બાપુ, આવા હતા આપણા સૌરાષ્ટ્રના કાઠિયાવાડના સુરવીરો. અને કદાચ એટલે જ કવિ દાદે બિરદાવ્યું હશે કે ધડ ધીંગાણે જેના માથામાં સાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આવા સુરવીરોને લાખ લાખ વંદન, આવા બલિદાનીઓને લાખ લાખ વંદન. બાપુ, આ હાદા ડાંગરનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.